હું તો સાર લેવા આવ્યો હું. અમે ઢોરણ સાર વહેલા નતો લેવા આવ્યો અને કોમ તું બધું અને ગોમ જોતો વહેલા તો, અને હવે સાર લેવા આવ્યો હું. તાપ ચો પડે હે મારું શું? આ સોયલે સોયલે સારું છે કે આ ન્યાયામ તો સોયલો છે, કોઈ ઝાડ છે ને કણ એ સારું છે, નકર અડધા તો ચઈ ચઈ ઝાડ હોય ઊભો હોય ને એમ ખટાતા જ નહીં, ઝાડ જ કાપી નાખી. શું કામનું ઝાડ કાપી નાખી? ખુલ્લો છે ઓય કણ આયેલા.
ત્યાં તારી મગનજી ઘરે આ મગનજી સાપરે જાવું પાણી પીવા. જબ્બર તરસ લાગી છે. ઉનાળો ચેવો છે, તાપ ચેવો પડે હે, હાલ તો જબ્બર તાપ પડે. હવે કરવું તો કરવું શું? પેલસી કાળો છું અને વધારે કાળો થઈ જાય એવું લાગે મને. લા દેજો એકમ પાણી પીતા હું. મગનજી, એ મગનજી, મગનજી,
કોણ છે લ્યા?
થોડું પાણી પાવો કે યાર.
પાણી?
હા.
પાણી તો ઓયકણ નહીં રાખતો હું પાણી.
યાર સાચું કહો કે યાર, તરસ લાગી જબ્બર.
અલે સાચું કહું, પાણી ઓયકણ નહીં રાખતો.
આ જોજો તાપ ચેવો પડે, પાણી પીવું જ પડે.
તાપ તો જબ્બર પડે, પણ હું તો ઘરે રાખવું પડે.
આ એક આ સાપડું છે, એક આ મોટું ઘર છે, તો પાણી કેમ નહીં રાખતા તમે એમ કહું?
એટલે આપણે પીવાનું પાણી નહીં રાખતો, પણ ભેહન પીવાનું પાણી રાખવું. પીવું હે?
અને યાર તમે યાર દોઢું જ બોલો. તડકો ચેવો પડે જોજો.
પાણી જ હું લાવતો નહીં, તડકો પડે છે એ તો અમને ખબર છે. કોઈ મરી નહીં જાના પાણી પીધા વગર.
એટલે આ પાણી પીધા વગર તો થાચી રહ્યું લે, પાણી પીવું જ પડશે મારે.
એ હું શું કરું થાચી રહ્યા હોય તો? તે તમે નહીં લઈને આવતા પાણી? અમે તો નહીં લાવતા પાણી. અમારે શું જરૂર હે પાણીની? અમે તો પાણી પીને જ આવા ઘરેથી.
અમાર મને કે મગનજી સાપરે હશે પાણી એટલે આયા.
અમાર સાપરે ક્યાં દાડા પાણી હોય જ છે તે તમે આયા હો? અમાર સાપરે પાણી નહીં હોતું હોય.
હા રોડો ના પાવ કોઈ નહીં તો આગળ મેરુજી પાસે હશે જ પાણી, તો મેરુજી પાણી લઈને આવી કપ પી લેવી.
હારું પી લેજો. એક તો મારે હવે સાર વાઢવા જવું છે ને તડકો છે, શુક્ર તડકો કશું વાંધો નહીં. હવે સાર વાઢી ફેશન નાખું, પછી સુખ શાંતિ વગર સોયલે ઉઘાઈ જવું છે, પછી 5 વાગે ઘરે જવું છે. મારું શું ક્ષેત્રમાં સાર લેવા તો આવી ગયો. હા, વાયકલથી સાર લેવી પડશે પેલા. આ તાપુ હોય તો મેળવા દો. દાંતડું જ લાવવાનું હું ભૂલી ગયો. હવે દાંતડું જ લાવ્યો અને સાપરે જ પડી નહીં દાંતડું. બધા દાંતડા કાલ તો ઘઉં ઘટાયા તે ઘરે મેચીને આવતા રહ્યા વળી.
અલ્યા, યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ આવ્યું. દાંતેડું તો અચૂક પર સાપરે પડ્યું હે. એક તો હું રાખું જ છું દાંતેડું, એ તો સારું હે. યાદ આવી ગયું, નકર યાદ ના આવ્યું હોય તો હવે હું શું કરું? દાંતેડું વગર સાર વાઢવી પડે. સાપરેથી સારું કર્યું યાદ આવી ગયું તે દાંતેડું તો મળી ગઈ. હવે મારે સાર વાઢવા જવું પડશે અને આ ઢોરો બાવડા વહેલાના ભૂસા હી, હવે સાર નાખવી પડશે વાઢીને મારે. મારું ઓળખ્યું ડોશીન તો વળી વહેલા ઘરેથી પણ આપવું નહીં સાર વાઢવાના, અમારે મેકો આવી સાર વાઢવા. આબુ તો છે ને ટણી કરવી. આટલે મેકવા દો વાઢી. મારું શું આટલી સાર વાઢી હે અને બીજી પડી. હા, આટલે પાછો કરવા દો. એક તો મારે દાબુ પડે સા લેવા અને મારા ડોશી વળી આવતી હોય અને મને મેં કે એક તો ખરા તાપનો સા લેવા અને વહેલા વળી આવી ને હું તો કોમ જતો રહ્યો, એમાં ને એમાં મારા ઢોરાઈ વાળી બાપડા ભૂસ્યા રહી ગયા. હા, બાજરી તો વાઢી પણ હવે ચીકુડી વાઢવા દો થોડી. ચીકુડી ડોકા ઉઠે બે ચાર, એટલે આ ચીકુડી ડોકા વાઢવા દો. હવે ગોતવા પડશે ચોક ચીકુડી ડોકા તો વાટતા. આ પણ ક્યાં ગોતું? ચીકુડી ડોકા નહીં દેખાતા. આ ડોકો ઊભા થઈ ગયો, ચીકુડી ડોકો તો. મારું ઓળખ્યું તારા જબરજસ્તી રાજી હે, પાણી નહીં લાયો, પાણી પીવું પડશે પેલા વાર. યાદ આવ્યું, વાકણ ચોક હું મેલતો જ ખરા પાણી પેલા હો. જોવા દેજો, વાકણ ચોક વાંચો પાણી. અમે મેલતો પેલા હું પાણી સંતાડી મેલતો, પણ મારું ઓળખ્યું વાકણ પાણી નહીં દેખાતું. હવે પાણી ચોય હશે, હું પાણી પીયો. હવે તો કા કોરા ગોતવા જાય. ઓળખ્યું આ સાઈડ તડકેથી ના પાણી ગોતવા જાય, આ સાઈડ તો હું પાણી મેલતો ના. આ બાજરામાં ગોતવા, અલ્યા આ તો પેલું છે શું કે મકાઈમાં ગોતવા જાડે. એક તો કોટો વાગ્યો. આટલા ચોક હું પાણી મેલતો પણ ચોય મેલ્યું તું પાણી. એટલે આ શું થાય લ્યા?
મારું ઓછું આ ડોશી ગોડી છે. હવે તાપના જો ઘઉં ભેગા કરવાના હોય એટલે હવે તાપ હું મત થઈ જાય. એટલે આગેવાન નહીં ગોડા છે. આગેવાન હું હોત તો સારું હતું, કારણ કે ચમ વૈખમ બધા ઝાડ વહી નાખું એટલે કેવું એ શું ના ખાવું હોય કન તો. મારું ઓછું પાણી થોડું ચકડું જાતે જાતે પટીએ જા. આ સોયલો છે શેદડા અસલ મગજની શેદડો વાયકન બેહું પડી સોયલો અસલ હો. મારું ઓછું મગજની આ પરદાદો ને એને હાલ અસલ વાયુ છે. કેવો તાપ પડે છે ને હવે જ્યાં ડોશી એ ગોડી જ છે. આ બહોરોનું એ પાણી મંગાવે છે અને પાણી થોડું ચકડું હતું, આમ પાણી લેવા છો જાય હવે હું. આ મગજને ગોડો નહીં, આ ખરા બપોરનું હોય ઉગાય એ આવ્યા જ છે. અને મકાઈ મોંજો પાહો એ ગોડું છે. ગોટાવું ઉઠાતા એટલે ખરા બફોરો મગનજી, એટલે ખરા બફોરો યાર એક ના ઉગાય. આ યાર એ મગનજી, એ આવા ખરા બફોરો ના હોય ના પડાય યાર. એટલે ખરા બફોરો ઊંઘાય. એટલે આટલી ગા તો ગલી કરી ઉઠી ગયા હોય આટલી ગા કોને પડતી ગયું. પાણી લેતા આવો મને પેલા. બહુ ચકરું પાણી છે. લે એ કુલે લે મોણે યાર મગનજી વાયકાની યાર ખરા બફોરાનું હોય ઊંઘે ખબર નહીં પડતી તમને.
કોણ ઊંઘ્યો આગળ?
એ તમે તો ઊંઘ્યા હડો ઊભા થો.
એટલે મેરુજી, પાણી પીવું લે, પાણી હોય તો આલો કી.
શું છે? પાણી મગનજી
લે પાણી પીવું છે મેરુજી, પાણી આલો જલ્દી.
પણ યાર ઈકન તમે પાણી પીવું હોય કે ભાઈ ઈકન ઊંઘાય?
હું એકલો ઊંઝો નતો.
પી ગયો છે એ મારું ઓળશું ગોડું પી જવાય લે આવો તો.
લે મેરુજી, માં પાણી પાવ જલ્દી, પાણી પીવું હોય તરસ લાગી.
પણ યાર ઉપાડી કર ના કેમ ઊંઘ્યા તમે એમ કહો.
ઊંઝો નતો એકલ.
થોડું ચકરું છે પાણી લ્યો.
લા જેટલું એટલું મને તો પાણી આલો, પેલા પાણી આલો.
પીરે.
મેરુજી, હવે તારા માટે.
પણ ઈકન તમે ગોડા છો મગનજી, એ ના ઊંઘાય. ખબર તો પડે કે કઈ તાપમાં કે આપણે ગરમીના બખાઈ જ આ વગર હેડે આવે તો તાપ આખા પલળી જશો અને તમે ઈકન તો ઊંઘ્યા તા.
એટલે મેરુજી, ઊંઝો નતો લે.
તાણી.
સક્કર આયા તા મન.
પણ ઈકન શું કામ જ્યાં તા ચક્કર આવી તમને?
જો, હું ઘરે જ પાણી પીને આવ્યો તો અને પછી મન તરલા હું ઊંઝો તો અને પછી આટલી સાર વાઢી અને પછી તરલાજી હું પાણી ગોતતો હતો અને પેલા કરજો અને શક્કર ખાઈ બોલ પડતો, પછી મારે શું થયું ખબર જ નહીં મને.
એટલે તારો બા ગોડા, અલ્યા પેલી કા હમણાં હું આરી બારી ભરી ગયો તો મારા ડોશી શું કર્યું ખબર હે? કહું વાંચી હતી ને, એટલે હું ખાલી બસ કુંટડો પાણી આવ્યો, આખી બારી તરાઈ ગઈ યાર, થોડુંક પાણી રાખ્યું.
એટલે પણ હવે હું શું કરું લે મેરુજી, હું પાણી લાવવા ભૂલી ગયો તો.
એટલે તમને ખબર ના પડે કે આ વૈકણ કે આવી ગરમી પડે કે આપણે પાણી વગર ના આવે? એટલે બાટલો ભરી ના આવે.
અરે પણ મેં દજાજી કેવી વાત માની હતી. હું જો હું જતા ને દજાજી આયા, દજાજી કે પાણી આવે એને જબ્બર તરલ લાગી રહી. હું કીધું માર પાસે તો પાણી નહીં. તો દજાજી કે અલે આ તમારા સાપનું ઘરે એવડું મોટું તો તમે પાણી નહીં રાખતા. હું એમ શું કીધું ખબર હે? હું કીધું કે મારે પાણી શું શું જરૂર, હું તો પીને આવું ઘરેથી પાણી, પછી મને તરસ લાગે જ ના કદી, મને તરસ પછી લાગે જ ના.
એટલે તમે મેણું મારો ને એટલે તમને ભગવાને આવું કરી ચક્કર ફરી બનાય. હું ના આવ્યો તો તમે આટલી કાર ટપકી જાઓ, ભગવાને ભાઈ આધાર કાર્ડ હોત યાર.
સાચી વાત મેરુજી. અને મેરુજી, એક વાત તમે કહું હું.
તાણી ભાઈ.
આપણે જો આપણે ઝાડ કાપો ને એ ખોટું હો, કહું સાચું કહું.
તો ખોટું જ છે કે યાર, ઝાડ ના કપા, ઝાડ આપણું જીવન છે, પાણી આપણું જીવન છે.
સાચી વાત, ઝાડ કાપી નાખે તો ઓક્સિજન ચોસ મળે.
અરે પાણી વગર તમે જીવ કો પાણી તમે આ તમારે મરવાનું નતું લખ્યું એટલે આ હું ખરા તાકડા ના આવી ગયો.
બાકી તો મરી જ જકે. આમ બહુ મેરુજી, તમે દારૂ પીવો ને એ હાનિકારક નહીં પાવ.
પણ હું યાર દારૂ હવે બંધ કર્યો છે. અને મગજની દારૂ નો નોમે ના લો.
એક છે પપચેલો ને બીજો છે ઠેકણો ઢપચેલો. ચમ ઓય બેઠા બે બે?
એ મોનાની વાત કરો મણાજી.
મારાજી મોનાની વાત કરી ના કરે કે થાપે આ પેલો હું કહે મકાઈ ખાતા થઈ દો પણ.
મકાઈ તો હું ખાવા જ આવ્યો.
હા.
મકાઈ ખાવા આવ્યો.
અલા મેં કઈ તો પ્યાવો કોઈ યાર, તમે શું બનાવવાની વાતો કરો?
અલ્યા એટલે એવી નહીં, આખા ડોકા નહીં ખાવાના માર.
તાણી ડોકા જ ખાવાનો વાત કરો તમે હાલ યાર. ઈ મોનવા જ દેતા નહીં મેરુજી યાર. કેમ આયા તમે કેજો?
લે કહું છું મકાઈ ખાવા આવ્યો હું.
ખાઈ જાક તાણે આ ઊભી.
હા આ.
એટલે આવી નહીં.
તાણી.
પેલું થોડું પેલા આવે ને અરે દોણા હીરા.
લે તો કાશી છે યાર.
ઈ કરે.
લે કાચી ખવાય, માર ડોશી મંગાઈ.
લે ડોશી યાર જાકી હોય છે ડોશી કી યાર.
તમે છે કે એકંદે આવતા રે પેલે?
હા, એટલે પાણી ભરવા મેલો ડોશીએ, પણ સોયલે કડી બી આવું કે.
તમે પોણી ભરવા મેલ્યા?
તાણી યાર, પણ ડોશી કહું આગળ કોક કહું તો હું ના વાટું, વાતચીત કરો યાર તમે તો.
લે વઢોય.
તમે વાટો જોજે વાટતા હો તો ડોશી પાણી ના મેલવા ભરવા મેલા યાર, ડોશી ના જાય પાણી ભરવા મેલ.
ઓવે. હા, ઓવે જાય કેટલી જો ડોશી જોઈને. મારી ડોશી નહીં કામ કરતી, ઘણું કામ કરે.
હા,
તમારા ડોશી તો હારા ખરા વટવાળા નહીં યાર.
એમ તો કોઈ એટલા બધા વટવાળા નહીં.
વટવાળા ઈ ડોશી તમારે.
મણાજી વટવાળા બા.
એ મેરુજી, એ મેરુજી, એટલે તમે મેલો ને હારું મારા ડોકન જ બગાડો.
એ ત્યાં હાલ લગાયો. એટલે હાલ હમણાં મરતે મરતે યાર મણાજી યાર રહી ગયું છે.
પણ તમે
આમ હું હાલ આટલી કા તું ભગવાન ફાઈ પડ્યું હોત અને કે હાલ મકાઈના ડોકા બચાવી.
ચમ શું થયું?
હા
શું થયું તમને?
શક્કર કેમ કોઈ પડ્યું.
ચક્કર ખાઈ?
હા
અલે ચક્કર ખાઈ ભય પડતા જા. એટલે તમારે વળી કશું ખબર પડતી નહીં, ચક્કર ખાઈ ભય પડતા છે.
હા,
જુઠ્ઠું બે આરા બોલતા છે એમને.
લે યાર, શું પાણી વગર તમે રહી ગયો?
હા,
લેજો કામ કરો. આ તમે 1000 રૂપિયા આલું, આ બધું ભીગું કરી નાખો ઓડો.
સાચું. હું એમ તો ઊંટ જેવો નહીં ના, પાણી પીધા કે અઠવાડિયું રહે કે, પણ હું એવો નહીં. માં કલાકે ને કલાકે પાણી જોવે.
તો ઊંટ પણ ઊંટનું પેટ કેવડું હોય તમને ખબર છે?
ઊંટનું પેટ જાણું હોય પણ એને પાણી રાખવાની તાકાત હોય, ક્ષમતા હોય.
એવું?
અને મને પાણી આલજો જજો.
તમારું પેટ તો પડી જેવડું હે.
પાણી આલો કે?
એટલે મગન ઠેકણા માપે રે હો.
અરે પાણી આલો કે?
પાણી વગર તમે ના રહી ગયો એટલે પાણી નહીં હાલું. મારે પાણી છે આ નહીં ભાવ.
કેટલા વાગ્યા મેરુજી?
હું પાણી પીવા આવ્યો હોય.
મેરુજી કેટલા વાગ્યા?
એટલે ઝાંકી હોય છે યાર, કેટલા વાગ્યા એમને ભગવાન ફાઈ પડવી તો ક્યાં શું રહે? હાલ કેટલા વાગ્યા પૂછે એટલે તમારું આપણું થોડું પડ્યું,
પડ્યું આ તો પાણી.
હું મેરુજી ઘરે જાઉં.
હજી થોડું હવા આવી ગયો.
મેરુજી તમે પલળી ગયા. હું તો આટલી સાલ લઈને
મારો હોય બે બે આઈ ગયા હોય.
મણાજી યાર, હું મોઢું જા લઈને જા તું જા ઉઠ્યા ન હોય ઉઠ્યા પા મારું હવે પાવર કરી. અરે ખબર નહીં પાટણમાં આગળ ડંકો ના મારું બંકો મારું ઓછું આ મગજની જતું રહ્યું, પણ માં હું શું કર્યો યાર? પાણી ભરવા જાય ને ડોશી હમણાં ઘરે જઈને પોળશે. શાકે નહીં આલે પાછી ડોશી નું વટવાળી છે આપણી. અલ્યા ઉપર રે, એક તો વાર બચ્ચા છે ને હંગાત કરવા નહીં પૂરા તું ઉપર લે. શું ચિંતા કરજો? શું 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 હંગાત કરવા નહીં પૂરા તું યાર તું તો.
અંગાસ કરવા તો બહાર આયા, અંગાસ કરવા તો બહાર આયા.
હા, કીધું તારું ઉભો રહ્યો
આ જો થોડો મને તમે
યાર, ચારા મેડો હવે. એટલે મણાજી, માર તો ખેતરમાં જબ્બર ઉજીએ. આપણે પાવ ખેતર તમે આ કોરાલ્યું ખેતર લીધું, હું આ કોરાલ્યું લીધું. હું રોજ જોવા જાઉં, આ તો તમારા જ જોવા જવું પડશે. અને જવાબ આવે હમણાં મગ નહીં ભર્યા મુઢા જવાબ નહીં આવતા, એમને મૂંઝાય વચ્ચે. તો આ મળ્યો છે ને ઠોમ ખાયો, જવાબ નહીં આલે. જવાબ આલતા જોર આવે હું તો.
ચમ લ્યારે બોલતો નહીં? હે લ્યો, મણોજી પટી ગયા કુ. પણ કશો વાંધો નહીં, જમીનનો ભાગ મન મળશે. મણોજી પટી જાય એવું લાગે. મણાજી, મણાજી, હે મણાજી, હું હાજા કરી નાખશે મરેલા.
અલ્યા શું મહિનો નાખો? એટલે હવે નાખજો તો બાવસો.
ઊંઘાઈ જાય તમે?
અલ્યા ઓવે.
તો એટલે વાપરો કો વાપરો.
શું હતું વડે બોલો.
એ પાછું બોલ, માર મોઢું દુખાડવાનું એમ. એટલે આ વધુ કરવું તો કરવું શું કરી તાર ઊંઘી જાય. મને ઝેરની ગોળી આલ દેવી, હાવ કે ઊંઘી જાય.
બધું આપણું શું કોણ હાલે લાય માર.
તો વાપર કે વાપર કો ઊંઘાઈ જાય, એક જ થાપામાં મોઢું ફરી જાય.
તમે જોવા જવાનું જોતા આવજો. હેડો. જો હું ઊંઘું જો.
એટલે આખો દાડી મારતા આવી યાર, મોસો મારો હું તમારે આખો દાડી હું સમજ.
અલ્યા પણ જોકી હોય શુક્રા ઊંઘી રહ્યો.
આ તો મન ગોદો તમે શું કામ ચા તમે ચા ના ઊંઝા છો?
આ હાલ ઊંઘ્યો હું 5 મિનિટ થી.
તો તા તમારા ધોળે છે ને મુએ પાય સાર મુનાશી છે.
એ તો પાવ જ કે ભાઈ હોય એવું ના પાવો.
અચ્છા ભાઈ સોય જાવું પડે યાર, મોટા ભાઈ કેવો તમે.
પણ કાલ મુજો તો કણ આ તમાર વારે આવી જડો.
હ નેનો એ મોટો નહીં પાવ, એ તો યામણમ કહું મોટો હોય છે.
ઓવે. અલ્યા પણ શું છે જોક હોય ઊંઘી રહ્યા વગર.
હું તો ઊંઘવાનો હું.
તે રાતના ઉભડો. આ રાતના મુને તો પાયા પેલું ખેતર ચારા મુએ વાળ્યા હતા.
લ્યો
તમે તો ખાવા જતા રહ્યા પછી આયા નતા.
ફેંકવા બંધ કર. એટલે તારા કોમ છે ને આટલા શેતા પાવાના ઉડ્યું તું ખબર હે ચેવું પડ્યું તું, હાથ પાજી રહ્યું તું, બીક લાગી એટલે ઉડ્યું તું ખબર હે યાદ હે?
હા અલ્યા હવે તમે ફોન ભૂલી જઈશું. ઉડ્યા તો તમે દોડી ઉડ્યા હતા.
ફોન નહીં ભૂલી ગયો, વિડીયો પડ્યો પાવ માર પાસે.
તમારા પાસે જો ફોન હતો?
હ પેલા છોકરામાં ફોન.
એટલે જો હું જવું હેડો હવે તો મારે જવું પડશે.
હારું હેડો જો નદી હું ઊંઘું.
લ્યો.
આ ટોપી કોની લઈને આવતા રહ્યા તમારી?
હા, મારું CHEHAR Raj group Aghar હા.